બે પોઈન્ટ છપ્પન લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો હતો આરોપી અગાઉ પણ દારૂબંધીના અનેક ગુનાઓમાં ધરપકડ થઈ ચૂક્યો હતો છતાં ફરીથી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયલ હતો હરિયાણા રાજ્યના કામિલ યુસુફ ખાનને વડોદરાની ગોલ્ડન ચોકડી પાસે ગેરકાયદે દારૂનો જથ્થો પ્લાયવુડની આડમાં કન્ટેનર દ્વારા લઈ જતા પકડવામાં આવ્યો હતો કુલ ત્રણ પોઈન્ટ સોળ લાખથી વધુનો દારો જપ્ત કરવામાં આવ્યો અને તેનાથી સામાન્ય જનતાનું આરોગ્ય જોખમમાં પડતું હોવાનું પોલીસનું માનવું છે આ બંને અરબરૂપ સામે પાસા પાસાવારોટ ઇશ્યુ કરીને બે અલગ અલગ મધ્યસ્થ જેલોમાં મોકલવામાં આવ્યા છે આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવા સિવાય કોઈ વિકલ્પ ન હતો કારણ કે તેઓ સતત જાહેર શાંતિ અને સ્વાસ્થ્ય માટે જોખમરૂપ બનતા હતા સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્યસ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો